rajkot મનપાના ફૂડ વિભાગ દ્વારા પેડક રોડ પર આવેલા વિવિધ બેકરી અને ખાણીપીણીની દુકાનમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા સ્થળ પર ચેકિંગ તેમજ નમૂના લેવાની કામગીરી કરાઈ હતી. થોડા દિવસ પહેલા જ ભીલવાસ ખાતે આવેલ ભારત બેકરીમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જે ફેલ થયા છે. ભારત બેકરીમાંથી ઇલાયચી રસના લીધેલા નમૂનામાંથી સિન્થેટિક કલર મળી આવ્યો હતો. આ નમૂના સબ સ્ટાન્ડર્ડ થતાં જ્યુડિશિયલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, જી, અ, ચારથી પાંચ માસ અગાઉ છે ભારત બેકરી ખાતેથી આપણે ઘણા બધા સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા. મોટાભાગે બેકરી આઇટમ્સ અને એની અંદર જે એડ કરવામાં આવી રહ્યો છે એ તત્વોના જે સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા. અ, જેમાંથી સ્પેશિયલ એલચી રસ નામની એક બ્રેડ જે છે, જે ફ્લેવર બ્રેડ બ્રેડ છે, એની અંદર જે સેમ્પલ છે એ સબ સ્ટાન્ડર્ડ છે એ આવ્યું છે. ખાસ કરીને એની અંદર છે એ અ, અખાદ્ય કહી શકાય એવા સેકેરિન ઉપરાંત એટલે કે ટાટ્રાઝિન અને અન્ય ફૂડ કલર છે એ સિન્થેટિક ફૂડ કલરની હાજરી છે એ જોતા એ સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને સેકેરિન છે એ અખાદ્ય સુગર છે. લિક્વિડ આપણે not natural છે એ સુગર આવતી નથી, આર્ટિફિશિયલ સુગર છે. મોટાભાગે લોકો છે એ ખાંડનો ભાવ ના પરવડે એટલા માટે ખાંડ કે ગ્લુકોઝ કરતાં આર્ટિફિશિયલ સુગર કેટલા સ્વીટનિંગ એજન્ટ તરીકે સેકેરિનનો ઉપયોગ કરતા હોય છે. સરકારે સેકેરિનનો ઉપયોગ છે એ પ્રતિબંધિત કરેલો છે, છતાં છે એ સેકરીન વપરાશમાં લેવાતો. સેકરીન છે એ લાંબા ગાળાનું સેવન કરીએ તો મોટાભાગે છે એ અ, મોઢાનો ગેસ્ટ્રિક અલ્સર, અ, મોઢામાં ચાંદા પડવા, આ ઉપરાંત અ, આંતરડામાં કોઈ પણ તકલીફ થવી અને વારંવાર જો આનું સેવન કરવામાં આવે તો અ, ઘણી વખત છે એ કેન્સરને પણ નોતર છે. એ જ રીતે લિક્વિડ જે આપણે જે આર્ટિફિશિયલ જે કલર છે, સિન્થેટિક કલર, એમાં પણ સેમ વસ્તુ જો લાંબા ગાળા સેવન કરવામાં આવે તો આ ખાદ્ય વસ્તુઓ છે કેન્સર નોતરી શકે છે.
સર, હવે શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
સાહેબ, આ વલતુવાળા સોસાયટી.
જી, હાલ જે છે, હાલ આ સબ સ્ટાન્ડર્ડ ડિક્લેર થતાં અ, ભારત બેકરીને એક મહિનાની નોટિસ આપીને એનું એજ્યુડિકેશન છે, એની પ્રોસિડિંગ છે એ કરવામાં આવશે.
હા, અને જો લેટ હા હા બે દિવસ લેટર લેટર હા, તો કરી લેટર નાખ્યો છ લેખિત રૂપે.
એજ્યુડિકેશન પ્રોસિડિંગને અંતે અ, માનનીય જે નિવાસી કલેક્ટર સાહેબની કોર્ટમાં છે એ દંડ એઝ વેલ એઝ જે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ જે અ, જ- જેલની જોગવાઈ હોય એ મુજબ છે દંડ અને સાથે સાથે સજાની જોગવાઈ મુજબ અ, આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ નમૂના બિલ દો તમે. હા, એ બધું લઈ લો, હાલો. હા હા.